મારી ચેનલ નાની છે, મોટી થતા વાર નહીં લાગે. ફટાફટ લાઈક કરો ને શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
માતાજી બધા મિત્રોને, કેમ છો બધા? મજામાં મજામાં જ છો. આપણે અત્યારે છે ને કીમ જવાનું છે પીર દાદાની દરગાહે, તો જઈ રહો. હું માં પપ્પાને જવાના છે આપણે, સોહમ ને બધા. તો આપણે જઈ. મિત્રો, આપણે નીચે વહી આવ્યા છીએ. જુઓ, માનવભાઈ હોત આપણે હારે આવે છે. આપણે લાડ બધા જવાના છે. જુઓ, મીરાબેન અહીંયા છે ને આશ્રમ પોગી ગયા છે. જુઓ, અહીંયા આપણો બોલેરો આવશે, બોલેરો લઈને જવાનું છે. આ જુઓ, પાગતદાન બધા થઈ ગયા, હાર્દિક ને માનવ ને તારુભાઈ ને બધા. મા પપ્પાની હજી વાહે છે એ બાજુ. બોલેરો આવી ગયો છે. હવે હમણાં આપણા સડી જઈએ, આપણે સડી જઈએ, હમણાં તમને દેખાડીએ. મિત્રો, આપણે હાલતા થઈ ગયા છે. જુઓ, બધા બેસી ગયા છે. જો, આવી ગયા છે બધા. હવે આપણે છે ને ડાયરેક્ટ અમરેલી જઈને મળીએ તમને. ત્યાંથી હોત આવશે થોડા ઘણા. આપણે હાલતા થઈ ગયા છે બધા. હવે તમને છે ને ડાયરેક્ટ અમરેલી જઈને એટલે મિત્રો, આપણે બધા હાલતા થઈ ગયા છે. જો, બોલેરામાં બેસીને હવે તમને છે ને ડાયરેક્ટ અમરોલી જઈને મળું, કેમ કે ત્યાંથી હોત આવશે હજી. અમરોલી પોગી જશે. અમરોલીમાં સાફરા ભાઠા અને અહીંથી આપણા પોગી જશે. જેને બેહાડા હતા ને બધા આવી જશે. હવે આપણે જઈ પાછા હાલતા થઈ જઈએ. મિત્રો, આપણે કીમ પોગી ગયા છીએ હવે. જુઓ મિત્રો, આપણે પોગી ગયા છીએ. અહીંયા આપણો બોલેરો હોત પાર કરી બધા ઉતરી ગયા છે. જુઓ મિત્રો, આપણે અહીંયા હાથ પગ ધોવા આવી ગયા છે બધા. તો આ બાજુ આવું છે. જો મિત્રો, આપણે જો માથે બાંધીને ત્યાં થઈ ગયા. હવે છે ને આપણે અંદર જવાનું છે. એટલે અંદર વિડીયો ઉતારવા મને છે, એટલે બહાર આવીને તમને મળીએ પછી.
મિત્રો, આપણે હવે બહાર વહી આવ્યા છે ને આપણે છે ને ખબર ન પડે ને એવી રીતના વિડીયો ઉતાર્યો તો એ તમે જોયા હશે. અને આ બાજુ છે ને તો પ્રસાદી એવું વેચે, બધા બેઠા છે. મિત્રો, આપણે ત્યાંથી નીકળીને વહી આવ્યા છે ક્યાં ખબર? પીપોદરા આવ્યા છે અહીંયા. જો મોગલ માનું મંદિર છે, ત્યાં આવ્યા છે. એ અંદર જઈએ. તો મિત્રો, મોગલધામ પીપોદરા જો ગેટ છે. આપણે જઈએ હવે અંદર પગે લાગવા. તો માનવની તો પોગી હોય જ પેલા. જય મા મોગલ. મિત્રો, અહીં બધા પગે લાગે છે. જવો એ બધું આ બાજુ મા પપ્પાની પગે લાગે છે બધા. મિત્રો, અહીંયા રામાપીરનું મંદિરનું કામ હાલે છે આ બાજુ, જુઓ બાજુમાં જ છે. મિત્રો, અહીંયા જો ભોળાનાથનું મંદિર છે. જો મા પપ્પાને બધા પગે લાગે છે. અહીંયા સાઈડમાં હોત છે આ શિવલિંગ. બધા બેઠા છે અહીંયા ઘડે. જો મિત્રો, હવે અહીંથી જાય છે પાછા તો બધા ખડકાઈ જશે એ બોલેરામાં. અને હવે આપણે જઈએ. તો હજી અડધા બહાર છે મા પપ્પાની બધા.
આપણે આશ્રમ આવી ગયા ને આપણે હવે તો ઉતરી ગયા છે, બોલેરામાં જ બેઠા છે ઈ. જો મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ ને આજનો બ્લોગ અહીંયા લગી તે મળે બીજા બ્લોગમાં. ત્યારે બધાને bye bye. Like, share, subscribe કરતા રહેજો.